अरे आपको को नहीं भाते।
અપુન કો અડદ કી દાળ બહુત ભાવતી હે. ભાઈ તમને જો હવે એની માટે આજ.
तो इसलिए।
હાય, કેમ છો બધા મજામાં? Welcome to my new blog. આપણે નવા વિડીયોની અંદર ભાઈ તમારું બધાનું સ્વાગત છે. તો આજે ભાઈ આપણે સવાર સવારમાં ઉઠી ગયા અને આજે છે શનિવાર, એટલે ભાઈ કાવ્યન તો જ્યાં ભણવા અને આ સંગીત જુઓ અત્યારમાં ધીબા ધીપ કરવા મળ્યો હી. સવાર સવારમાં આઠ વાગ્યા હશે. ભાઈ આપણે હવે તુલસા ઉજી હતી એ કાઢવાની હતી, પણ આપણોને નડતો તો શ્રાવણ મહિનો, પણ જેવો શ્રાવણ મહિનો પત્યો એવી જ આપણે અહીંથી તુલસા કાઢી દીધી છે. ચમ કે જુઓ આ હોય ઉજી અને હવે બધા તુલસાઓ જ ઉજી, આ બધું હવે સાફ કરવાનું જ છે. પણ કીધું આટલું હવે ચાર દાડા પછી ચોમાસું પટે એટલે બધું આપણે સાફ કરીએ. અને ભાઈ જુઓ આ પપૈયાનું ઝાડ છે. તમે આપણા વિડીયો જોતા હશો રેગ્યુલર તો આ જોયું જ હશે. અને આ જુઓ પપૈયા ખૂબ મોટા મોટા થઈ જાય પણ હજુ પાક્યા નહીં. અને ભાઈ તમને દેશી આ પપૈયાની કોઈ નવી ટ્રીક ખબર હોય તો જણાવજો. અને આપણે આજ ભાઈ કોઈક અજમો વાયો હતો, જુઓ આ રહ્યો એ અજમાનું ઝાડ હ, આ વાયો છે અજમો. અને જો આપણા ઘર આગળ છે આ બદમડી, કે બદામો આવી હી પણ હજુ કાચી હી.
પાકી તો થઈ પણ થોડી ખરાબ થઈ ગઈ, વરસાદનું પાણી અડ્યું.
વરસાદ પડ પડ કર્યો એટલે બદામો અંદર પાકી હતી પણ ખરાબ થઈ ગઈ.
પડી હતી સવારમાં તો બે.
અને જો હવાર હવારમાં પોણી આવે છે ધીમું ધીમું. આપણે હવે કુંડી છે, કુંડી ભરેલી જ છે, કુંડી આપણે ભરેલી છે અને હવાર હવારમાં પોણી આવે જ છે.
પાણી આવે એટલે કપડું ના ધોવાય.
આ હોય એને ચાલુ કરી દીધું એનું કોમ. અને આપણે ભાઈ તમને આપણું આજ ઘર બતાવીએ તો બે આ બધા હોય આ દર્પણને પડ્યું છે. જો આ હોય એને વાહણ ધોઈને મૂક્યો છે. આપણે હવે પોણી મૂકવું હોય તો આ હવે પોણી મૂકી દઈએ. આ પડ્યું આપણું હોય હીટર પડ્યું હોય, તો જો આ પડ્યું હીટર. આપણે હવે પોણી મૂકવું જ છે. આ જુઓ ભાઈ આપણું ઘર છે. આ કબાટ છે, એની અંદર ગોદડો અને આ નીચે થોડો ગોદડો અને આ બધું પડ્યું અને નીચે આપણે ડમ્બલ્સ પડ્યા છે. હવે ભાઈ આપણે માતાજીનું મંદિર છે. અગવડતાના કારણે ભાઈ આપણે આ બધું ગોઠવેલું જ છે આવી રીતના. જો આ સંગીનું મશીન પડ્યું છે, આ ટેબલ પંખા ઉપર રૂમાલ પડ્યો છે અને આ કાવ્યની ચોપડીઓ, આ ખુરશીઓ, આ આપણે ટીવી હોય લગાવેલું છે. અને જો એ આ હોય કુલર પડ્યું હોય, પેલી બાજુ ગેસનો બાટલો અને ઇસ્ત્રી. જો આપણે કપડાં બધા બહાર આવી રીતે વળગાડેલા રાખો હો. આ હોય એ ભાઈ કપડાં પડ્યા હા. અને આ ખૂણામાં તેલની બાટલી અને આ ઓની અંદર એ ભાઈ બધા જૂના કપડાં ને એવું બધું ભરેલું પડ્યું હોય. ઘર આપણું નાનું છે અને હવે બધા વાહણ ગોઠવેલા એટલે બધું જે રીતના સેટિંગ થાય એ રીતના બધું સેટિંગ કરી દીધેલું હોય. આપણા બધા વિડીયો વાયરલ થાય ને પૈસા આવશે તો આપણે ભાઈ ઘર બનાવજો. તો તમે ભાઈ સબસ્ક્રાઈબ કરજો. આ જુઓ આ આપણું ફ્રીજ છે.
આપણે આ ફ્રીજ વેરપુલ કંપનીનું છે. અને જુઓ ભાઈ, ફ્રીજની અંદર આ બધું ઠસાઠસ ભરેલું પડ્યું હોય. આ ટોમેટો છે ના ભાઈ, શીખર શું ગત્તા લેબુ છે, આ છે મોસંબી છે, ને છાશ અને દૂધ ને શાકભાજી ને બધું પડ્યું હોય. આ બાજુ ભાઈ આ બધું સેટઅપ કરેલો છે નાનો એવો રસોડાનો. જુઓ, આ બધું હોય જ પડ્યું હોય. અને આ બાજુ વાહણ ગોઠવવા માટે આ વાસણનો ઘોડો છે. જુઓ, હોય બધા વાહણ કેવી રીતના પડ્યા હા. અને થોડા ઘણા પેલા ઉપર મૂકી દીધા. આ જુઓ, વાજ્યા કેટલા, આઠ ને દસ થઈ છે સવાર સવારમાં. તો ભાઈ, આપણો આ વિડીયો તમને કેવો લાગ્યો? તો ભાઈ, આપણે હવે રાતના જમવા બેસી ગયા હો.
ફાઇનલી.
જો આપણે જમવામાં આજે લાયા હો ચોળાફળી, એના હાથે આવી આ કઢી આવી,
ચોળા
પોટલી.
પોટલી આવી, આ બનાવ્યું સેવ ટોમેટાનું, અને આ પડ્યું દૂધ ગરમ કરેલું.
तीस का तीस का तीस की पोटली. આપણું
આ સેવ ટોમેટો ચમ બનાવ્યું?
મને કાવ્યને અમે અડદની દાળ ખાતા નહીં, નહીં ભાવતી.
હું એને અડદની દાળ નહીં ભાવતી. તમને
અરે આ કુકર નહીં ભાવે.
અપુન કો અડદ કી દાળ બહુત ભાવતી હે.
તો એટલે
તમને જો હવે એની માટે આ સેવ ટોમેટો બનાવ્યો.
આપણે હવે દૂધમાં બોર્નવિટા પીએ.
અને આ દૂધમાં હોય એને શું પીવું?
બોર્નવિટા.
બોર્નવિટા પીવું હોય એને બોર્નવિટા.
પેલું બધું ડાબુ.
પેલું ડબ્બું પડ્યું ભાઈ, પછી નાખવાનું.
આ થોડો એડો આપણો.
ચોળાફળી.